Dahod અર્બન હોસ્પિટલ ખાતે શ્રેયસભાઈ શેઠની અધ્યક્ષતામાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. દાહોદના રડિયાતી ખાતે દાહોદ અર્બન હોસ્પિટલમાં આજે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય મહેમાન તરીકે શ્રેયસ શેઠ, અનિલ દેસાઈ તેમજ શહેરના ગણમાન્ય વ્યક્તિ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં પધારેલ સૌ મહાનુભાવોને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું. હોસ્પિટલના ડોક્ટર, નર્સિસ અને હોસ્પિટલના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. હોસ્પિટલના પ્રવેશ દ્વાર પર સુંદર મજાની દેશના ધ્વજની રંગોલીનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત નર્સિંગ સ્ટાફની બહેનોએ સુંદર મજાનો welcome નૃત્ય કરીને મહેમાનોને આવકાર્યા હતા. કાર્યક્રમને અનુલક્ષીને અર્બન હોસ્પિટલના ટ્રસ્ટી એવા શ્રેયસ શેઠે સંસ્થાને સૌના સાથ અને સહકારથી આગળ વધે એ બાબતમાં સંબોધન કર્યું હતું.
આજ રોજ આપણે 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી માટે આરોગ્ય મંડળ સંશોધન કેન્દ્ર તરફથી રાખેલ પ્રોગ્રામમાં ઉપસ્થિત થયા છીએ. આપણા ચીફ ગેસ્ટ આજના ફ્લેગિંગ જેમના હસ્તે થયું છે એવા શ્રી શ્રેયસભાઈ, જે સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી પણ છે, જૂના ફાઉન્ડર સંસ્થાના શ્રી એમ ટી પટેલ સાહેબ, શ્રી નિરેનભાઈ શાહ સેક્રેટરી વગેરે ઉપસ્થિત રહ્યા. ખૂબ આનંદ થયો છે. પ્રોગ્રામ બહુ સારી રીતે આપણે પાર પાડી શક્યા છે. નર્સિંગ સ્કૂલની બહેનોએ સરસ આવકાર ગીત અને નૃત્ય પેશ કર્યું, એમાં પણ બધાને આનંદ આવ્યો. અને આ જે પ્રમાણે આપણે આજના મેનેજિંગ ટ્રસ્ટી આપણા શ્રી શ્રેયસભાઈએ જે સૂચનો કર્યા છે એના ઉપર આપણે લક્ષ્ય આપીશું અને સંસ્થાનો દિન પ્રતિદિન ઉત્તરોત્તર પ્રગતિ થાય એ પ્રમાણેના પ્રયત્નોમાં આપણે બધા સજાગ રહીશું એવી મારી સૌને વિનંતી છે અને આપણે સૌ હળીમળીને કામ કરીએ એવું હું ઈચ્છું છું. Okay, thank you.
Mahesh Verma, GTV news, Dahod.